આજે તારીખ 8/3/2024, મહાશિવરાત્રિ પર્વ અને શિવજીના દરેક ઉપાસકો, દરેક મંદિરો અને જ્યાં જ્યાં શિવાલયો છે ત્યાં આજે ભગવાન શિવની બધા ચાર ચાર પૂજાઓ કરશે. ભગવાન ભોળાનાથ સમગ્ર સૃષ્ટિમાં બિરાજમાન દરેક જીવ આત્માનું કલ્યાણ કરે. તેમજ આજે મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવની પૂજા અર્ચન કરવું ખૂબ જરૂરી છે. જેમ કે અનેક રાશિઓના અનેક દાન અને અનેક રીતે બધી વસ્તુઓથી આદિ, જેમ કે તલ, શેરડીનો રસ, ચણાની દાળ, કાળા તલ, આવી અનેક વસ્તુઓથી, મધ, અનેક વસ્તુઓથી ભગવાન શિવને અર્પિત કરી અને તમે તમારા પાપ મુક્તિ પામી શકો છો. તો ભગવાન શિવજીને આપણે એટલી જ પ્રાર્થના કરીએ કે હે ભગવાન ભોળાનાથ, દરેક મનુષ્ય પોતપોતાની રીતે પોતાના કર્મ કરે છે, તો એ કર્મને અનુસંધાન રાખી અને પ્રભુ તમે એને ફળ આપો. ભગવાન શિવજીની પૂજા અર્ચન કરવા માટે આજે મહાન શિવરાત્રિના દિવસે એક લોટી જળ શિવજી ઉપર અર્પિત કરી, ત્યારબાદ પંચામૃતથી ભગવાન શિવજીને સ્નાનમ આદિ કરાવી, પંચામૃત ચડાવી, ત્યારબાદ બની શકે તો એક બિલ્લીપત્ર, ધતુરાનું ફૂલ અને તમારી રાશિ પ્રમાણે જે દાન એ તમારે શિવજી ઉપર અર્પિત કરવું. જેમ કે પંચામૃત ચડાવી, ત્યારબાદ ફરી જળાભિષેક કરી, ફરી પુષ્પો, બિલ્લીપત્ર શિવજીને અર્પિત કરી અને શિવજીને સુશોભિત કરવા જરૂરી છે. જેમ કે સાથે સાથે અબીલ ગલાલ અને ચંદનનો ભગવાન શિવજીને લેપ કરવો અને ભગવાન શિવજીને ત્રિપુંડ એટલે કે શિવજીની લિંગ ઉપર તિલક સરસ મજાનું ધારણ કરાવવું. ત્યારબાદ અબીલ ગલાલ વગેરે શિવજી ઉપર અર્પિત કરવા. ત્યારબાદ શિવજીને અલગ અલગ રીતે ફૂલોથી સુશોભિત કરવા.
ત્યારબાદ તમારી પાસે હોય તો ઉજ્જૈનથી અથવા તો ગમે ત્યાંથી મળે એવું ચંદન લઈ આવી અને શિવજીને લેપ કરવો. આજે શિવરાત્રિ મહાપર્વનું અવનવી રીતે માણસો કથાકીય વૃત્તિ અને શિવજીના વિવાહ પણ ઘણા બધા એવું માને છે કે વિવાહ છે, પણ નહીં, આજે શિવજીના લિંગમ પૂજનનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું, જેથી મહાશિવરાત્રિ પર્વ ઉજવાય છે. પછી શિવજીની આરતી કરવી, ડમરું હોય તો ડાક ડમરું વગાડી અને શિવજીની આરતી કરવી. શિવરાત્રિ નિમિત્તે આવી રીતે ભગવાન શિવને આપણે શિવરાત્રિ પૂજા કરી, પંચ આરતી, અગરબત્તી લઈ અને ભગવાન શિવની આરતી કરવી. આટલું બધું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે મહાશિવરાત્રિનું કે શિવજીને મહામૃત્યુંજય જાપ કરવાથી તમારા અકાળે મૃત્યુ પણ ટળે છે. કંઈ ન કરો તો ચાલે, શિવજીને એક લોટી જળ અર્પિત કરી દો એટલે ભગવાન શિવજી બધું જ એમાં તમારું માની લે છે. તો જીવ આત્માના કલ્યાણ અર્થે ભગવાન શિવજી જેનો આકાર નથી એવા નિરાકાર નિર્બ્રહ્મ સ્વરૂપી ભગવાન શિવજીને આપણે વંદન કરીએ અને હરેક કુટુંબની અંદર ભગવાન શિવજી કલેશ મુક્ત કરે. કોઈ પણનું અકાળે મૃત્યુ હોય તો આપણે ભગવાન શિવજી પાસે માગીએ કે હે પ્રભુ ભોળાનાથ, હે દેવોના દેવાધિપતિ, તમે સમગ્ર જીવનું કલ્યાણ કરજો, અકાળે મૃત્યુ ટાળજો. બસ આવું ભગવાનની પૂજા અર્ચન કરી અને હર હર ભોલે હર હર ભોલે કહી અને આજ મહાશિવરાત્રિના નિમિત્તે તો હરેક મનુષ્ય આત્માને શિવાલયમાં જઈ અને એક વખત દર્શન કરવા એ ખૂબ જ જરૂરી છે. જય જીનામ, જય માતાજી.